શું કે મારા કલેજા, ફરીથી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જઈએ અમે ચોટીલા. તો અમારા બધા આવી ગયા છે, અમારા રવિભાઈ, ઋતિકભાઈ, અમારા વિજયભાઈ અને અમારા બલદેવભાઈ ઠાકોર
ભત્રીજી દેખાડજો.
અને અમારા શું સાક્ષી.
ભત્રીજો
હા, અને અમારા હજી એક કવા ઠાકોર બાકી છે.
ઠાકોર શું કે
શું કેવા માંગો?
કાંઈ કહેવા માંગતા નહીં.
આવું જ છે એમ કે ચોટીલા દર્શન કરવા.
જવાનું જોઈએ ને.
જવું હે ને? ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, ત્યાં જઈને મળે. અત્યારે રસ્તામાં પોગી ગયા છીએ અને અમારા નતા અમારા શું ઓલા કવાભાઈ ઠાકોર અને ચા પીવા ઉભા રહી ગયા છીએ.
હાય, ચા પીવી છે?
અને અમારા વિજયભાઈ ઠાકોર ચા પીવા ઉભા રહી ગયા. વિજયભાઈ આજના સ્પોન્સર હે. સાચું ને વિજયભાઈ? કે દરરોજ તમે જોયું? અમારા ઋતિકભાઈ અને વા ચાર જણા છે.
અમારા બલદેવભાઈ જો પાણી પીએ.
અમારા બલદેવભાઈ પાસે જાય. હાલો બલદેવભાઈ, પાણી તો લાવો. હા, માલિયાણ પડી ગયો હે અને પાવા મને કે કુવાડવા હી.
આ
હમ હમ
સાચું બોલ, પાણી તો પા.
બલદેવભાઈ પાણી તો બલદેવભાઈ, આ બલદેવભાઈ ક્યાં જવો? બે શબ્દ કહી દો ને, બે શબ્દ કહી દે તો કરી.
હમ એટલે તારો ફોન આવ્યો ને તે તાર અમે મારિયા જણ હતા ને તે ફોન જ નહીં ઉપાડ્યો ડોબા.
હા, એવું
બે શબ્દમાં હમણે થોડીક વારમાં ખમો ચા બા પીને તળિયું આવવાની.
એવું. હા, તો હાલો હમણાં તળિયું બળિયું કાંઈક ભરી ભરી મળી.
પાણી બાણી પી લે.
હા, તો ફાઇનલી અમે ચોટીલા પોગી ગયા છીએ. અમારા બધા ઊભા છે અને એક બે પ્રસાદી લેવા ગયા છે.
હાય, અમે બધા ચોટીલા પહોંચી ગયા ભાઈબંધ દોસ્તાર. તમારે આવવું હોય તો આવી જાજો ચોટીલા.
હા, અમારા ઋતિકભાઈ પ્રસાદી લઈ આવ્યા છે.
કાલ સવારે આવજો.
તો હાલો ઉપર ચડી છીએ હવે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાય.
આ મારો ભાઈ. હાલો.
હાલો હાલો આગળ જઈ કામ બડું.
તો ચાલે હો, તો ચાલે એમ કે.
અહીંયા ઊભો થઈ ગયો, બ્લોગ ચાલુ કર્યો, થાકી ગયો મેં. એમ નો લેવા મારે બ્લોગમાં લે. મેં કીધું થાકી ગયો એટલે બેસી ગયો. એવું તો બે આવીને તો હરખું આવે તો મજા આવે તો. હા રોહિતભાઈ,
બાય, હવે થાકી ગયા
એના હવે ફીણ આવતા જઈએ કે ઊંધા ને સીધા.
થાકી ગયા આપડા ગોજા.
ભાઈ હેઠા આવી જાઓ.
<laughs>
અમારે ચામુંડા માના દર્શન થઈ ગયા.
હા, સાક્ષાત થઈ ગયા હે પૂછ.
હા, તમે કોઈ જોયા?
એ મારો વાઘ આવ્યો હો ભાઈ, મારો વાઘ આયલો આવે છે. જો કેવો હાલે. હા, મારો વાઘ આવી ગયો. હાલો ઉપર જઈશી ને, ઉપર જઈશી ને વાઘ વાઘ ને ફીણ આવી ગયા થોડાક. જો
બેરિંગ પતી ગયા વાઘના.
વેરી થોડી ઘણી વધવા એટલે ફેસિંગ એ પતી જાય.
હાલો તો ઉપર જઈએ હવે. હે
બે ઘડી પેલા થાકી.
એવું છે. રોહિતભાઈ થાકી ગયા? ખુશાલભાઈ તમે?
આપણે કઈ નહીં.
તો હાલ આપણે આપણે બે ચડી હાલ જલ્દી હળી કાઢી આપણે બે
ના હો ભાઈ, આપણે
હળી મારવાની છે ખારું કરે.
અરે અહીંયા ઇન્જિન હટાહટી હાલવા માંડ્યું છે. ફરી હુમલો બુમલો આવી જાય ભાઈ.
સીવી સીવી લાગી છે કાંઈ બીજી.
મારવાનું ચામુંડમાં એવું નથી કહેતા કે તમે દોડા દોડાવો, એમ કે નિરાતે આવો.
ઉપર પોગી ગયા છીએ અમે. અને અમારા રવિભાઈ, રોહિતભાઈ ને ખુશાલભાઈ અને અમારા વિજયભાઈ. જો વિજયભાઈ ને કેટલા મેલા? બે રૂપિયા, બે હજાર. તો ગીચામાં મારી દે પગે પગે લાગીને.
અહીંયા ભાઈ હવે
માન માન મહિલા ભાઈ. અને અમારે એક આ વાઘ બહુ આપી જાય છે, હદ વગર નો આપે. હજી બે જણા ગયા આપડા. હા તો હાલો યા ઉપર જઈએ હવે. હાલો
હા, અમારા બે ભાગ તો ઉપર વયા ગયા.
હાલો. તો અમારા જો બે હાવજ ભેગા થઈ ગયા છે, બલદેવભાઈ અને કવાભાઈ. બહુ સ્પીડમાં ચડી ગયા હો તમે. તો હાલો દર્શન કરવા જઈએ એમ. હા બાજુ હા દર્શન કરતા આવીએ અંદર.
અહીંથી કરાવી દયો ભાઈ, અંદર નહીં સારું. તો પાંચ દી થી હાલીને આવી ધક્કા મૂકી ન કરતા.
પડી જવાય અમારે. હાલો કઈ રહ્યો તમે ગયા.
આ તો કેમ જાય ને ઓલો
હાલો હાલો, લાઈનમાં વારો બધાને. હાલે ઋતિકભાઈ, એ બે ખોવાઈ ગયા.
હા, તો ડાકુ બનાવે ઈ કે ડાકુ લાગે.
હાલો હવે હવે મારો વારો. હાલો હાલો, હવે વિજયભાઈ નો વારો. વિજયભાઈ ઉભા રહેજો. અરે મસ્ત નો થઈ ગયો જો.
મોડી નાખ્યું અડધું.
હાલો વિજયભાઈ, ટીપો ટીપો છે ધરાઈને પીવું છે.
ત્રીસ રૂપિયા દઈ દેજે એટલે ખેંચ આવી.
હાલો વિજયભાઈ, વગાડવું હે?
હા, વગાડવો જ છે.
અંદર જાવ. હાલો
કેટલા મણ નું હોય છે?
હાલો રવિભાઈ, અંદર જાવ. હાલો હાલો રવિભાઈ, અંદર જાઓ.
તો ભાઈ નો વાગે. હાલો,
હાલો આગળ જઈને મળી હવે. હા ભાઈ, ફૂકવા દે.
ચારસો સાડા ચારસો કિલો મનકો કદાચ
વાગે આ
તો આજના ભેગા થઈને
એકલાથી નો વાગે
એકલાથી નું કઈ હાલે નહીં.
એવું તો નકામું.
હા, હવાર હવારમાં હતો, લાકડું હતું વગાડવાનું હવારમાં,
હાલો ભાઈ, એવું અત્યારે કા કાઢ નાખ્યું?
બપોર પછી બંધ. હવારમાં
હા, અમે આવી ત્યારે જ આવું કરવાનું હતું.
એ આવે ત્યારે તમે મોડા આવો તો અમારો કઈક વાંક નથી કઈ.
હવે ક્યારે પાછો ચાલુ થાય? હવે પાછું ક્યારે ચાલુ?
હવારે હવારે
સવારે. હમ ચાલો, સવારે આવજો પાછા.
હાલો હવે કાલ સવારે આવશી પાછા.
કાલ હવારે ઋતિકભાઈ ચડાવવાના પાછા પગથિયા.
જા જા કી.
સુરત નો લીધો.
મારા બલદેવભાઈ ને કવાભાઈ ભેગા થઈ ગયા. ક્યાં ખોવાઈ જવું એલા ઘડિયા પડી.
હાય દેજે.
કઈ કહેવા માંગો તો બોલો.
કાંઈ કહેવાના નથી.
કાંઈ
ના ના, કઈક તો બોલો.
આ ગઠી નથી કરવી ને, આ બળી ઉપાડવાનું.
એ બધું આમ લોકેશન જોવી.
લોકેશન જોવા. ચાલો હવે આગળ જઈ.
રેખાએ ઉતરે તો જાવ હો બલદેવ ઠાકોર.
હે નો
આ બલદેવ ઠાકોર રેખાએ ઉતરવાનું.
ફાઇનલી અમે ઉતરી ગયા છીએ. અમારા બલદેવભાઈ ને બધા થાકી ગયા ને?
હા, બહુ થાકી ગયા.
હે, કેટલા થાકી ગયા?
થોડા થોડા.
થોડા થોડા.
એને મીડિયમ એને ફાકીનો નશો ચડાવવો પડશે.
ફાકી ખાવી પડશે. ચાલો આગળ જઈને ખાઈએ. ફાકી ખાવી પડશે. ફાકી બીજું? હે, સારું પીવાને.
ના ના, ચા ચા.
આ ઓટોમે આ ઓટોમેટિક કા ધરું છે પગ? હા, કવા પગ ધરું છે. હે, ઉપ. ચાલો હવે આગળ જાય ને. હાલો હાલો, રોહિતભાઈ ને બતાવું એમ. હાલો, જોઈ લીધા ને.